ચાલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 3 ગણિત સ્વઅધ્યયનપોથી, એમાં પ્રકરણ 14 છે રૂપિયા અને પૈસા, એમાં સમજૂતી મેળવીશું. સ્વઅધ્યયન પોથીમાં પહેલો પ્રશ્ન છે, એક કંપાસ પેટીની કિંમત 35 રૂપિયા છે, તો આ કિંમત ચૂકવવા નીચે આપેલા ચલણી નાણાંના જૂથ પૈકી કયા જૂથની રકમ સાચી છે? તો જૂથ એકમાં જોઈએ તો 20ની not, 10ની not ને 2નો સિક્કો એટલે કે 32 રૂપિયા થશે. 10ની not, 20ની not ને 1 રૂપિયાનો સિક્કો એટલે 31 રૂપિયા થશે. અહીંયા 20ની not, 10ની not ને 5નો સિક્કો એટલે 35 રૂપિયા થશે, જે એની કિંમત છે કંપાસ પેટીની. એટલે અહીંયા 35 આગળ આપણે ખરાની નિશાની જૂથ 3માં કરીશું. તમારી પાસે 20 રૂપિયા છે અને એમાંથી તમે 10 રૂપિયા તમારા મિત્રને આપ્યા, તો હવે તમારી પાસે કેટલા રૂપિયા વધ્યા? 20માંથી 10 જતા રહ્યા, 10 વધ્યા, એટલે આપણે 10 આગળ ખરાની નિશાની કરીશું. આપેલ ચિત્ર 1 અને 2ના આધારે જવાબ આપો. અહીંયા ચિત્ર 1 છે, તમે જોઈ શકો છો 10નો સિક્કો, 2નો સિક્કો, 5નો સિક્કો ને 2નો સિક્કો. 10 ને 2 12 ને 2 14 ને 5 19, એટલે કે આ 19 રૂપિયા છે. આમાં 10નો સિક્કો ને 2 2 2 એમ 2 ને 2 4 ને 2 6, 6 અને 10 16 રૂપિયા છે. હવે એના આધારે ચિત્ર 1ની કિંમત વધારે છે કે 2ની વધારે છે કે બંનેની સરખી છે? તો આપણે જોઈએ આ 19 રૂપિયા છે અને આ 16 છે, એટલે કે ચિત્ર 1ની કિંમત વધારે છે, તો આપણે અહીંયા ખરાની નિશાની કરીશું. 18 રૂપિયાની આઈસ્ક્રીમ ખરીદીને તમે દુકાનદારને 20 રૂપિયા આપ્યા તો તમને કેટલા રૂપિયા પાછા મળે? તો 2 રૂપિયા પાછા મળે, તો અહીંયા 2માં ખરાની નિશાની કરીશું. વીણા પાસે 40 રૂપિયા છે, કવિતા પાસે તેનાથી અડધા છે, તો એની પાસે તો 40ના અડધા 20 થાય, તો અહીંયા 20 આગળ ખરાની નિશાની કરીશું. 27 રૂપિયાની રકમ મેળવવા આપેલ ચલણી નાણાં પૈકી કઈ કઈ ચલણી નોટ અને સિક્કાનો ઉપયોગ કરી શકાય તેના પર ખરાની નિશાની કરો. તો 27 રૂપિયા છે તો પહેલાં બે 10 10ની નોટ એટલે 20 રૂપિયા, 20 પછી એક 5નો સિક્કો એટલે 25 રૂપિયા અને આ 2નો સિક્કો એટલે 25 ને 2 27 રૂપિયા થશે, તો એ આગળ આપણે ખરાની નિશાની કરીશું. તમારી માતા તમને 50 રૂપિયા આપવા માંગે છે, આ માટે તે તમને 50 રૂપિયાની એક નોટ આપી શકે. આ સિવાય અન્ય કઈ ચલણી નોટનો ઉપયોગ કરી તમને 50 રૂપિયા આપી શકે? તો 10 10 રૂપિયાની 5 નોટ આપે તો 50 થાય. 20 રૂપિયાની એક નોટ આપે અને પછી 10 10 રૂપિયાની 3 નોટ આપે તો 50 રૂપિયા થાય, અથવા 20 રૂપિયાની 2 નોટ આપી અને 10 રૂપિયાની એક નોટ આપે તો પણ 50 રૂપિયા થશે. હવે મૌખિક ગણતરી કરી અને જવાબ આપો. અહીંયા દડાની, ભમરડાની, પેન્સિલની, કેળાની ને ચોકલેટની કિંમત આપેલી છે. એક દડો અને એક ભમરડાની કિંમત કેટલી? તો આપણે અહીંયા એક દડો 15 રૂપિયાનો છે અને એક ભમરડો 7 રૂપિયાનો છે, તો 15 અને 7 22 રૂપિયા થાય, તો અહીંયા 22 રૂપિયા લખીશું. બે પેન્સિલ છે તો 3 રૂપિયાની એક પેન્સિલ હોય, બે પેન્સિલ છે તો એના 6 રૂપિયા થશે અને 3 ચોકલેટ છે, ચોકલેટનો 1 રૂપિયો છે, જે 3 લઈશું તો ચોકલેટના 3 રૂપિયા થશે, તો 6 અને 3 9 રૂપિયા થાય, તો અહીંયા 9 રૂપિયા લખીશું.
એક દડો આપણે જોઈએ છે કે દડો 15 રૂપિયાનો છે. એક કેળું, કેળું જોઈએ છે તો 2 રૂપિયાનું છે અને એક પેન્સિલ, પેન્સિલ 3 રૂપિયાની છે. તો એ બધાની કિંમત તો 15, 16, 17, 18, 19 ને 20, એટલે કે 20 રૂપિયા થાય છે. તો અહીંયા આપણે 20 રૂપિયા લખીશું. એક શાળામાં ચાલતા રામહાટમાં વેચાતી વસ્તુઓ માટેનું ભાવપત્રક નીચે મુજબ છે. તેનો અભ્યાસ કરી બિલની વિગતો પૂર્ણ કરો. હવે અહીંયા જો પેન્સિલ એક છે એ 2 રૂપિયાની છે, નોટબુક 14 રૂપિયા, મીણિયા કલર 15 રૂપિયા, પેન 8 રૂપિયા અને પેન્સિલનો સંચો 4 રૂપિયા. હવે એ પ્રમાણે આપણે બિલ બનાવવાનું છે. તો અહીંયા પેન્સિલ આપી છે તો એનો અહીંયા જોઈએ 2 રૂપિયા ભાવ છે તો અહીંયા 2 રૂપિયા, 3 નંગ લઈએ તો 2 રૂપિયા હિસાબે 2 તરી 6 રૂપિયા થશે. નોટબુક અહીંયા 14 રૂપિયા આપ્યા છે તો અહીંયા 14 રૂપિયા લખીએ, 2 લઈએ તો 28 રૂપિયા થશે. પેન છે એ 8 રૂપિયાની લખી છે, એ 2 લઈએ તો 16 રૂપિયા થશે. તો કુલ આપણને આ બધાનો સરવાળો કરીએ તો 50 રૂપિયા થશે. હવે સરવાળો રૂપિયા 32 રૂપિયા 50 પૈસા, રૂપિયા 43.0. હવે આનો સરવાળો કરીએ તો 0 વત્તા 0 0, 5 ને 0 5, 3 અને 2 5, 4 અને 3 7, તો અહીંયા 75.50. આનો સરવાળો કરીએ 0, 5 ને 5 10ની 0, વધી 1, 3 ને 2 5 ને 1 6, અહીંયા 7 ને 0 7 અને 1, આટલા રૂપિયા 176. હવે અહીંયા બાદબાકી કરવાની છે. 0માં 0 જાય તો 0, 5માં 5 જાય તો 0, 5માં 1 જાય તો 4 અને 3માં 1 જશે તો 2. 50 રૂપિયામાંથી 28 રૂપિયા અને 50 પૈસા બાદ કરો તો 50.00, એમાંથી 28.50 બાદ કરીએ, 0માં 0 જાય તો 0, 0માં 5 નહીં જાય એટલે 0 ઉપર 10 લખીશું, આની ઉપર 9 ને આની ઉપર 4, 10માં 5 જશે તો 5, 9માં 8 જશે તો 1 અને 4માં 2 જશે તો 2, એટલે કે 21 રૂપિયા 50 પૈસા. અહીંયા વસ્તુઓની કિંમત આપેલી છે એક મેળાની. હવે એના પ્રશ્ન જોઈ લઈએ કે રાહુલ ચકડોળમાં બેસે છે અને સમોસાનો નાસ્તો કરે છે. તો ચકડોળના 25 રૂપિયા છે અને સમોસાના 12 રૂપિયા છે, એટલે કે એનો ખર્ચ 25 વત્તા 12 એટલે કે 37 રૂપિયા એને ખર્ચ થશે. પછી એની નાની બેન માટે આઈસ્ક્રીમને ઢીંગલી લે છે. આપણે જોઈ શકીએ છીએ આઈસ્ક્રીમના 18 રૂપિયા છે અને ઢીંગલીના 28 રૂપિયા છે. તો એ બંનેનો સરવાળો 46 રૂપિયા થશે, એટલે કે ત્યાં એ 46 રૂપિયા ચૂકવે છે. હવે એની પાસે 100 રૂપિયા છે, તો પહેલાં આપણે 100માંથી 46 બાદ કર્યા, 54 રહ્યા. 54માંથી આ 37 બાદ કર્યા એટલે કે 17 રૂપિયા, એટલે કે હવે એની પાસે 17 રૂપિયા બચ્યા હશે. તમે આ બંનેનો સરવાળો પહેલાં કરી અને એને પણ 100માંથી બાદ કરી શકો. હવે સુનીતા એના મમ્મી પપ્પા જોડે જાય છે, એ ચકડોળમાં બેઠી છે, તો 25 રૂપિયા છે એ ચકડોળના છે, તો અહીંયા હું એની જોડે લખી શકું કે આ ચકડોળના છે. પછી એણે ઢીંગલી લીધી છે એટલે 28 રૂપિયા ઢીંગલીના છે અને એણે સેન્ડવિચ ખાધી છે તો સેન્ડવિચના આપણે જોઈ શકીએ છીએ કે 20 રૂપિયા છે.
તો હવે એ બધાનો આપણે અહીંયા સરવાળો કરી લઈશું. તો સરવાળો જોઈએ છે કે 73 રૂપિયા આવે છે, તો અહીંયા 73 રૂપિયા એને ખર્ચ થયો છે. હવે આગળ જોઈએ. મીના પાસે 75 રૂપિયાને 50 પૈસા છે અને શીલા પાસે 100 રૂપિયાને 50 પૈસા છે. તો બંને પાસે થઈને કેટલા છે? તો 75.50 વત્તા 100.50, તો બંનેનો સરવાળો કરીશું તો 176 રૂપિયા આવે છે. તો અહીંયા લખીશું કે કુલ 176 રૂપિયા થાય. અતુલે 150 રૂપિયાનો એક થેલો, 75 રૂપિયાનું કંપાસ અને 55.50ની રંગ ખરીદ્યા, તો એણે કેટલો ખર્ચ થયો? તો અહીંયા સરવાળો કરીશું આપણે 150.00, 75.00 અને 55.50. સરવાળો આવે છે 280.50, એટલે કે એને 280.50 રૂપિયાનો ખર્ચ કર્યો છે. મોહસિન પાસે 350.50 હતા અને એમાંથી એણે 260ની કિંમતનું શર્ટ ખરીદ્યું. તો હવે જો આટલા હોય અને શર્ટ માટે ચૂકવે એટલે કે એની જોડે હવે રૂપિયા ઓછા થશે. જ્યારે ઓછા થાય છે ત્યારે બાદબાકી કરીએ તો 350માંથી 260 જશે તો પહેલાં 0માં 0 જાય તો 0, 5માં 0 જાય તો 5, 0માં 0 જાય 0, 5 ઉપર 15, કારણ કે 5માંથી 6 નહીં જાય, 15માંથી 6 જશે તો 9 અને 2માં 2 જશે તો 0, એટલે કે એની જોડે 90.50 રૂપિયા બચ્યા હશે. 78 રૂપિયા એટલે 50ની એક નોટ, 20ની એક નોટ, એટલે 50, 60, 70 રૂપિયા થયા 20ની એક નોટ એટલે. પછી છે 5 રૂપિયાનો એક સિક્કો અને પછી એક એક રૂપિયાના 3 સિક્કા થાય. નીતા દરરોજ 5 રૂપિયાની બચત કરે છે, તો કેટલા દિવસ બચત કરે તો 45 થાય? તો 45 ભાગ્યા 5 કરીએ તો પહેલાં 5 0 0, 4માં 0 જશે તો 4, 5 ઉતારીશું, 5 નવા 45, એટલે કે એને 9 દિવસ સુધી બચત કરવી પડશે. તમે 100 રૂપિયાની નોટ લઈને દુકાને જાઓ, દુકાનમાંથી 22.50 રૂપિયાની એક એવી બે નોટબુક ખરીદો. તો અહીં 22.50નો મેં સરવાળો કર્યો છે બે વાર, એટલે 45 રૂપિયા થયા. તો 100માંથી 45 રૂપિયા બાદ કરીએ એટલે કે 55 રૂપિયા આપણને દુકાનદાર પાછા આપે. 350 પૈસા એટલે કેટલા રૂપિયા અને 50 પૈસા, એટલે અહીંયા આપ્યું છે 350 રૂપિયા ના કહેવાય એને, 8 રૂપિયા પણ ના કહેવાય, એટલે કે 3 રૂપિયા અને 50 પૈસા કહેવાય. તો અહીંયા આપણે એમાં ખરું કરી અને અહીંયા 3 રૂપિયા 50 પૈસા લખીશું. હવે આપણે જોઈએ આ 50ની નોટ, 20ની નોટ, એટલે 50 ને 2 70 અને આ 5 એટલે 75 રૂપિયા છે. તો આપણે અહીંયા ખરું કરીશું. 100માંથી 70 જાય તો 30 રૂપિયા વધે, અહીંયા 30 આગળ ખરું કરી અહીંયા 30 રૂપિયા લખીશું. હવે આગળ છે સરવાળો કરો કે 100 રૂપિયા અને 200 રૂપિયા તો 300 રૂપિયા થાય. તમારા જન્મદિવસે તમારા પિતાએ તમને 100 રૂપિયા આપ્યા અને માતાએ 50 આપ્યા તો 150 રૂપિયા થયા. તો અહીંયા 150 રૂપિયા આગળ ખરું કરીશું. તમને મળેલ જન્મદિવસના 150 રૂપિયામાંથી 80 રૂપિયાની જુવાર ખરીદી તમે કબૂતરને ખવડાવી, તો હવે કેટલા બાકી રહ્યા? તો 150માંથી 80 જશે એટલે 70 રૂપિયા વધ્યા, તો અહીંયા 70 આગળ ખરાની નિશાની કરીશું.
21 રૂપિયાના કેળાની ખરીદી કરી મેં દુકાનદારને કેટલાક રૂપિયા આપ્યા. જો એણે મને 9 રૂપિયા પાછા આપ્યા હોય તો મેં કેટલા આલ્યા? તો 21માં 9 ઉમેરીએ તો 30 આવે, તો અહીંયા 30માં ખરાની નિશાની કરીશું. હવે એક બિલ છે એને પૂર્ણ કરવાનું છે. તો 2 બિસ્કિટના પેકેટ ખરીદ્યા છે અને એનો ભાવ 7 છે, તો 7 દુ અહીંયા 14 આવશે. એક પેન્સિલ ખરીદી છે જે 3 રૂપિયાની છે, એટલે અહીં 3 રૂપિયા. એક સાબુ 21નો છે તો અહીંયા 21, એટલે કે ટોટલ થયું છે 38 રૂપિયા. હવે અહીંયા 175.50 રૂપિયાની છત્રી છે અને 25.50નું બોલ છે. તો ગીતાએ એક છત્રી અને દડાની ખરીદી કરી તો કેટલા રૂપિયા ચૂકવવા પડે? તો 175.50 અને 25.50નો સરવાળો કરીશું તો આવશે 201 રૂપિયા, એટલે એને 201 રૂપિયા ચૂકવવા પડે. જો ગીતા પાસે 250 રૂપિયા હોય તો છત્રીને દડાની ખરીદી કર્યા પછી હવે એની પાસે કેટલા રૂપિયા બચ્યા હશે? તો જો એની જોડે 250 હોય તો છત્રીને દડાના 201 રૂપિયા થયા હતા, તો આપણે એમાંથી બાદબાકી કરીશું તો 49 રૂપિયા વધે છે, એટલે અહીંયા લખીશું કે 49 રૂપિયા બચ્યા હશે. તો ચાલો મિત્રો, અહીંયા આ પ્રકરણ પૂરું થાય છે. જો તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક જરૂર કરશો, તમારા મિત્રોને શેર કરશો અને ચેનલને ચોક્કસ સબસ્ક્રાઈબ કરશો. ચાલો ત્યારે આવજો.